આજે આઈપીએસ ચિરાગ કોરડિયાએ બોર્ડર રેન્જ ભૂજ આઈજી તરીકે કાર્યભાર સંભાળ્યો ચાર્જ સંભાળ્યાના પહેલા જ દિવસે બંને એસપીને મળી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને જાણી હતી તો આગામી દિવસોમાં રેન્જના ચારેય જિલ્લાઓની પોલીસ લોકોના સમન્વય સાથે ઉત્તમ કામગીરી કરે તેના પર વધુ ભાર મૂકાશે સૌ પ્રથમ તો આજે કચ્છ રેન્જના આઈજી તરીકે ચાર્જ સંભાળ્યો છે આપણે બધાને મળવાનું પણ થયું તમારા પણ બધાના ફીડબેક લીધા પૂર્વ કચ્છ એસપી પશ્ચિમ કચ્છના એસપી એ જોડે આજે મુલાકાત કરી છે અને રેન્જની અંદર શું પરિસ્થિતિ છે કાયદો વ્યવસ્થાની એનું આજે જાણ્યું મારું પ્રાઇમરી ફોકસ રહેશે કે ચારે ચાર જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા ઉત્તમ પ્રકારની હોય જળવાય પ્રોપર્ટી ઓફેન્સ છે એમાં ઘટાડો થાય ડિટેક્શનમાં વધારો થાય અને આ સીમાવર્તી વિસ્તાર છે એ વિસ્તારની અંદર પોલીસની રેઝન્સ સૌથી વધારે રહે અને લોકો તરફથી પણ માહિતી મળે અને પોલીસમાં ઉત્તમ પ્રકારની કામગીરી કરે એ પ્રભાતનું મારું માર્ગદર્શન પણ રહેશે ત્યારબાદ આગામી સમયમાં રામનવમીનો પણ તહેવાર છે એ પણ સારી રીતે એની ઉજવણી થાય કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સરસ રહે આગામી સમયમાં ઇલેક્શન પણ છે ઇલેક્શનની અંદર પણ પોલીસ દ્વારા ઉત્તમ પ્રકારની કામગીરી થાય E bă bătei, nu, mă rog, focastez. Ok.